સરકારના કોઈ પણ ધોરણ મુજબ એને કર્મચારી ગણવામાં નથી આવતા અને એક પણ રૂપિયાનો પગાર આપવામાં નથી આવતો સરકાર કોઈ પણ યોજના જાહેર કરે એમાં પેહલો ઉલ્લેખ કરતા હોય છે

પણ એક પણ રૂપિયાનો આર્થિક સુધી એમને પગાર કે સરકારી કર્મચારી ગણવામાં નથી આવતા વિસી આજે પણ પોતાની જવાબદારી ઈમાનદારી થી નિભાવે છે આજે પણ ગુજરાતના ચૌદ હજાર બીસી પોતાના સરકારી માંગણીઓને લઈને આજે પણ ગાંધીનગર ખાતે લોકો પ્રદર્શન કરી રહ્યા હતા પણ સરકારે એમની માંગણીઓને દબાવી દેવા માટે પોલીસને મોકલી પોલીસે બળ પ્રયોગ કરી એમની સાથે જે વ્યવહારો વર્તન કરીને એમને જે આજે જયારે ગ્રામ પંચાયતની ઈ ગ્રામ યોજનાઓની હેઠળ આટલું મોટું બજેટ ફળવાતું હોય ત્યારે તેમજ અન્ય માંગણીઓ સાથે જે ઇગ્રામ સોસાયટી દ્વારા સંચાલન થાય છે એમના દ્વારા એમને તરીકેની નિમણૂક પત્ર એનાયત કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ